વાયદા પરધનના કાયદા, ઝાલો દરજી લાલ જેલમાં.
પ્રધાનજી, ખાવાનું તો આપો.
એવા ટાઢાને ટુકડા, કેરીના ગોટલા, ખાવો મફત લાલ જેલમાં.
પ્રધાનજી, ખાવાનું આવું જ.
ગુના કરે એની માટે આવવું જોઈએ.
હે રામા રામા સડો ને દેવટે અને કરું તું પેડો લઈને તો પણ દરજી દરજી પુરાણો સંકટ જેલમાં. અરે રે તમે વારે આવો મારા ઈના હે કાઠિયાવાડ તે આયો દરજે યજી એને આવતા સંકટ તેલું પડે એમ કે તાન રૂવે મારી આંખ. હે રામા તમે રખવાળા બનો, હેજી તમે દરજીની વારે આવો એમ કે તાન રૂવે મારી આંખ. હે કાકા કોટમાં કાઠિયાવાડ રહ્યો, હેજી મારા માતા પિતા રે મારા સર કે હેલિયા, એમ સોડાવનારું વિના કોઈ નથી, એમ કે તાન રૂવે મારી આંખલડી. હે એક વારનો રે દર્દન કબજો અને પારે વારનો રે રામતાર કોડીલો રે મેં અપરાધ કર્યો એમ કે તાને રૂવે મારી આંખ. એવા દુપને રે તું મારે વેલા આવજો, આવજો આવજો યજમલના કુંવર રે રણુજાવાળા, હરતી રે ટાણે વેલા આવજો. એવા બેની સગુણા કાગળ મોકલે, વીરા વિરમદેવ જુએ તમારી વાટડે રણુજાના રામા, હરતી રે ટાણે વેલા આવજો.
અરે દરજી, તારું જેલમાં પુરાવાનું કારણ?
અરે પ્રભુ, મેં ઘોડીલામાં અપરાધ કર્યો.
અરે દરજી, તે ઘોડીલામાં એવો તો શું અપરાધ કર્યો કે તારે સંકટ જેલ ભોગવવી પડી?
અરે પ્રભુ, ખાવા વાળા બાર જણા, બારનું પૂરું કેવી રીતે થાય?
અરે દરજી, તારા બાર જણા મને ગણી બતાવ.
હે આજે ગજબ કાતર કોપી અમે તણા રે જણા, આયા જે સોયે દોરો બટન અમે સોયે રે જણા. હે આજે કેબલ કુડસી સંજોય અમે નવો રે જણા. હે આજે દરજી દરજન બાપનો બાર રે જણા. હે બારે નો પૂરો કેમ થાય દરજી દરજન બાપનો બાર રે જણા.
અરે દરજી, તારે ખાવા માત્ર ત્રણ જણા છે ને તું નવનું જૂઠું બોલે.
અરે પ્રભુ, પૂરું તો પાડવું ને.
હા દરજી, તારે કહેવાની વાત તો સત્ય છે. હવે લીલા અને લાલ કપડામાં કોઈ દી કપટ નહીં કરતો, એ બંને કપડા મને સડે છે.
બોલે રામા પીરની.